તો અમદાવાદ, રાજકોટ બાદ હવે સુરતી લાલાઓને પણ મહાકુંભ જવા માટે વોલ્વો બસની સુવિધા આપવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા બસને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. લોકોએ આ સુવિધા બદલ સરકારનો આભાર માન્યો હતો. લોકોએ કહ્યું કે અમે કુંભ જવાની આશા છોડી દીધી હતી, પરંતુ સરકારની આ જાહેરાતે અમને ખુશી આપી હતી. આગામી દિવસોમાં તમામ શહેરમાંથી વધુ વોલ્વો બસ શરૂ કરવામાં આવશે.
લોડ હતો, તેના કારણે ગુજરાતમાં બીજા અન્ય સેક્ટરોમાંથી નવી 5 બસો શરૂઆત કરવામાં આવી છે. આ બુકિંગ મહત્તમ કાલ અને પરમ દિવસથી મોટાભાગની બસો બુક થઈ ગઈ છે અને બાકી બી વ્યવસ્થાઓ લોકોને મળી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયાસો થકી વધુમાં વધુ સુવિધાઓ લોકોને.